કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવા. રૂપ પકડે રખડે રે જગન્નાથ જોવા મળે. મગ જાંબુનું પ્રસાદ વેચાય, જય જગન્નાથ. રખડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપ.
તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો તમે સ્ટાર્ટિંગમાં જે અસાઢી બીજ માટે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે આપણે જે ઓલ મટીરિયલ આપેલું છે મિત્રો, તો એમાં આપણે પાસવર્ડ રાખેલો છે. તો મિત્રો ટોટલ આપણે પાસવર્ડ ચાર અંકનો રાખેલો છે અને બબે બબે સ્ટેપ કરીને આપણે આપી દઈશું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો એકવાર જોજો એટલે તમને ચોક્કસ પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌ પ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ન હોય તો તમારે લઈ લેવાનું છે મિત્રો. અલાઇટ મોશન પછી તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી અને મેં જે તમને પ્રોજેક્ટ આપેલો છે મિત્રો એ તમારે એડ કરી લેવાનો છે. એડ કરી લેશો મિત્રો એટલે તમને એ પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો જોવા બતાવી જશે, આ પ્રકારનો હશે. તો તમારે પ્રોજેક્ટ એડ કરીને ઓપન કરવાનો છે. અને મેં જે તમને ઓલ મટીરિયલ આપેલું છે મિત્રો એ પણ તમારે લઈ લેવાનું છે, કેમ કે એની પણ જરૂર પડશે. તો મિત્રો તમે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે મિત્રો તમને પ્રોજેક્ટ કંઈક આ પ્રકારનો જોવા મળી જશે. તો મિત્રો આમાં સૌ પ્રથમ તમારે શું કરવાનું છે હું તમને જણાવી દઉં કે આમાં સૌ પ્રથમ તમારે ફોટો એડ કરવાનો છે. જે આપણે ફોટો બનાવેલો છે તો એ ફોટો હું લઈ લઉં છું. તો મિત્રો આપણે આ પોસ્ટર બનાવેલું છે તો હું પોસ્ટર લઈ લઉં છું. પોસ્ટરને આમ લોંગ પ્રેસ કરી અને સોંગ નીચે આપણે મતલબ કે સોંગ ઉપર મૂકી દઈશું. સોંગ ઉપર મૂકી અને લાસ્ટમાં આપણે વયા જઈશું સોંગની લાસ્ટમાં અને પાછા આપણે ફોટા પર ટચ કરશું. ફોટો પર આ રીતને ટચ કરશો એટલે મિત્રો આ રીતનો ઓપ્શન આવી જાય તો તમારે આની સાઇઝ વધારી લેવાની છે. આ ઓપ્શનમાં ટચ કરીને જેટલી સોંગની લંબાઈ હોય એટલી લંબાઈ કરી લેવાની છે, એટલે તમારે સોંગ જેટલું પોસ્ટર ફોટો થઈ જશે મિત્રો. તો મિત્રો આટલું થઈ જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે, પછી મિત્રો તમારે એક ટેમ્પલેટ આમાં એડ કરવાનું છે મિત્રો. તો હું ટેમ્પલેટ તમને લઈને બતાવી દઉં. તો આપણે આ રીતનું ટેમ્પલેટ છે, તો તમારે મિત્રો આ રીતનું ટેમ્પલેટ લઈ લેવાનું છે. તો ટેમ્પલેટ ઉપર ટચ કરશું અને આ થ્રી ડોટમાં જશું. ઉપર જ્યાં તમને થ્રી ડોટ દેખાય અહીંયા જવાનું છે. અહીંયા જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે. તો હું ફિલ કમ્પ્રેસ એરિયાના કરી લઉં છું એટલે સાઇઝ આપણી પરફેક્ટ ફૂલ થઈ જાય. આટલું કરી અને બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે મિત્રો. એમાં આવી અને નીચે આ લાઇટિંગનું ઓપ્શન દેખાય એમાં આવી જવાનું છે. એમાં આવી અને પેલું જ ઓપ્શન તમારે આ સ્ક્રીન આપી દેવાનું છે, એટલે આપણો બ્લેક પાર્ટ હટી જશે અને આ રીતનું આપણું ટેમ્પલેટ આમાં કંઈક એડ થઈ જશે. તો તમે આ રીતનું ટેમ્પલેટ આપણું કંઈક આમાં આ રીતનું એડ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો. હું થોડુંક તમને આમ દેખાડી દઉં, મૂવ કરી આ રીતનું ટેમ્પલેટ આમાં એડ થઈ જશે. પછી મિત્રો આટલું કરી લ્યો, પછી તમારે હજી એક બીજું કામ કરવાનું છે એ હું તમને સમજાવી દઉં. જો મિત્રો તમને પછી અહીંયા આ ઇફેક્ટવાળું ગ્રુપ જોવા દેખાતું હશે, આ ઇફેક્ટવાળું ગ્રુપ દેખાય મિત્રો, એ ગ્રુપમાં તમારે ટચ કરવાનું છે. એની માથે ટચ કરી અને પછી મિત્રો તમારે આ થ્રી ડોટમાં પાછું જવાનું રહેશે. થ્રી ડોટમાં જઈ અને પછી તમારે આ ગ્રુપને અનગ્રુપ કરી નાખવાનું છે. આ અનગ્રુપ કરી નાખવાનું છે. અનગ્રુપ કરી નાખશો એટલે જે આપણે ઓલી ઇફેક્ટ છે એ ઇફેક્ટ લાગી જશે મિત્રો. આ રીતની આમાં ઇફેક્ટ લાગી જશે, તમે જોઈ શકો છો આ રીતની ઇફેક્ટ લાગી જશે. કેમ કે તમે ગ્રુપ અનલોક નહીં કરો, અનગ્રુપ નહીં કરો તો ઇફેક્ટ નહીં લાગે, એટલા માટે તમારે ઇફેક્ટ લગાવવી હોય તો તમારે ગ્રુપને અનગ્રુપ કરી લેવાનું છે. એટલે ઇફેક્ટ તો મિત્રો આ રીતની ઇફેક્ટ પણ લાગી જશે મિત્રો. આટલી ઇફેક્ટ લાગી જાય મિત્રો, પછી તમારે આમાં કાંઈ પણ લોગોની તમારે જે પણ એડ કરવાનું હોય કરી લેવાનું છે મિત્રો. લોગો બોગો એડ કરી લેશો મિત્રો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. તો મિત્રો હું થોડુંક તમને સંભળાવીને બતાવી દઉં કે આ રીતનું આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી કમ્પ્લીટ થઈ જશે. પછી તમારે કાંઈ જ કરવાની જરૂર છે નહીં, તમારા લોગોને જે પણ એડ કરવાનું હોય એ કરી લેવાનું છે. એટલું કરી મિત્રો પછી તમારા સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને જે પણ તમે સાઇઝમાં સેવ કરતા હોય સાઇઝ રાખી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે મિત્રો. એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો વિડીયોને એક લાઇક અને સારી એવી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો આવા જ એડિટિંગના વિડીયો તમને કરવા ગમતા હોય મિત્રો તો મિત્રો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.